મહાનગરપાલિકાની મળેલી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં અઠ્યાવીસ કાર્યોને મંજૂર કરાયા. ચિત્રા ખાતે આવેલ મસ્તરામ ધામમાં પરમ પૂજ્ય શ્રી મસ્તરામ બાપાની છત્રીસમી પુણ્યતિથિનું ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહાઆરતી, મહાપ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આ પુણ્યતિથિમાં બાપાના દર્શનનો લાવો લઈ માઈ ભક્તો ધન્ય બન્યા હતા.
આજે ભાવનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ મળી હતી, જેમાં અઠ્ઠાવીસ તુમારો મૂકવામાં આવ્યા હતા, જેમાં સર્વાનુમતે મંજૂર કર્યા છે. જેમાં નાના મોટા જે સુધારાઓ કર્યા છે, એવા પંદર નંબરના તુમારની અંદર એક વર્ષની અંદર રિવ્યુ કરી અને આગળ પ્રોસેસ કરવા માટેનો સુધારો કર્યો છે. આ ઉપરાંત છ કરોડને સોતેર લાખના ખર્ચે ભાવનગર મહાનગરપાલિકા હદ વિસ્તારની અંદર જે કામો થનાર છે, ખાસ કરીને મહારાજા કૃષ્ણકુમારસિંહજી, ભાવનગર મહારાજાની દેન ભાવનગરની અંદર અનેક વસ્તુઓ ભાવનગરની આજે પણ ભાવનગરના આશીર્વાદરૂપ બની રહી છે, ત્યારે નીલમબાગ સર્કલને મહારાજા સાહેબને શોભે એ રીતે નવીનીકરણ કરીને એક ભાવનગરને ભેટ આપવાનો એક નાનકડો અમારો પ્રયાસ રહ્યો છે. આગામી દિવસોમાં જે રોડ રસ્તા અને ડ્રેનેજના કામો છે, એનું પ્લાનિંગ સાથે, આયોજન સાથે દિવાળી ઉપર કામો શરૂ થાય એના માટેની ચર્ચા કરવામાં આવી છે. આ ઉપરાંત જે તંત્ર દ્વારા દરખાસ્ત મૂકવામાં આવી હતી, જે પચીસ પચીસ વીસ હજારની થી વધારે મંજૂરી માટે મૂકવામાં આવી હતી, એમાં નાના મોટા સુધારા કરીને એ પણ મંજૂર કરવામાં આવી છે. અધ્યક્ષ સ્થાનેથી સેક્રેટરી અને ચીફ ઓડિટરની ભરતી અંગેના શૈક્ષણિક લાયકાત અને અનુભવમાં ફારફેર સાથે અધ્યક્ષ સ્થાનેથી મુદ્દો લેવામાં આવ્યો હતો. આગામી દિવસોમાં સેક્રેટરી અને ચીફ ઓડિટરની ભરતી કોર્પોરેશનમાં થાય એના માટેનું પ્લાનિંગ સાથે આ સ્ટેન્ડિંગ કમિટીની કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી. અસ્તુ, ભારત માતા કી જય.